જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય દાનેશ્વર મહાદેવ.
મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. આજના દિવસની બધાને શુભકામના, શુભ ભાવના સાથે હેપી ઉત્તરાયણ.
સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ હું બનાવ્યું છે બા?
ઘૂઘરી.
ગા માટે?
હા, ગા માટે ઘૂઘરી બનાવી.
હા. બા ગાયને ઘૂઘરી ખવડાવે છે.
ખીર નદી ઘૂઘરી ગાઉન ખવડાવવાથી શું થાય?
પૂન મળે લે.
એટલે આમ પહેલેથી વર્ષો થયેલું આવે છે ને.
ગૌઢિયાનું છે આ.
ગવડિયા વખતનું છે.
ગૌઢિયા વખતનું છે.
હું તો નાનેથી જોઉં છું, ખીર નદી ઓલાની ગોળે પોતાને ખાવા ન હોય પણ એમાં ઘેરે ઘૂઘરી તો કરે જ એમ ખવડાવવા.
ઘૂઘરી કરીને.
ખીરનું મહત્વ છે ગાયને ઘૂઘરી ખવડાવવા.
ખવડાવવાનું.
આમ પણ આજ જો આ ગાય
ધરાઈ રહી છે આજે.
આપણે એમ થાય કે આ ન મળે, 12 મહિના એને ન મળે
અમથું ન મળે.
હા.
પૂરું ખાવાનું, પેટ ભરીને ન ખાય કે 12 મહિના.
એ ધરાઈ રહી બિચારી.
તહેવારમાં
ઉત્તરાયણ ને દી જ મજા જ આવે ને.
અને આ તહેવાર અમસ્તા નાનેથી માંડી વૃદ્ધ બધા જ લાભ લે એનો.
હા.
હવે પ્રયાગ દેખાતો નથી કેમ?
પ્રિયાગ મામાને ઘરે ગયો.
એને મામાને ઘરે ફાવે પતંગ ચગાવવાનું, ત્યાં વયો ગયો.
જય સ્વામિનારાયણ બાબા.
જય સ્વામિનારાયણ.
ઊંધિયું બનાવો છો?
આ ઊંધિયું તમારે કાંઈક ગોવણી જમાડવાની છે ને?
હા હા.
તો ઊંધિયું બનાવી દો. મેં બનાવી, હાલો.
હા.
ઊંધિયું.
ગ્રીન ઊંધિયું પાછું બનાવી નાખો આજ.
એમ બનાવી.
હા.
આ ગોળી જો.
હા, રેડી. બધું આ બટેકા, ફુલાવર.
બધું બધું એમાં નાખી દીધું અડધું તો.
હા હા.
વટાણા, પાપડી નાખી દીધું એમાં, તુવેર બધું.
તુવેર ને એવું નાખી દીધું.
બધું નાખી દીધું.
આગળ તૈયાર થઈ જાય એમ ને?
આગળ અડધો કલાક.
હા હા.
ખીરનું મોટું પૂન છે ને, છોકરીઓને ખીર નદી જમાડે ને એ બહુ મોટું પૂન છે, ગોવણી કહેવાય.
ઊંધિયું તો બહુ સારું.
હા, ઉત્તરાયણનું ઊંધિયું જ હોય.
હા હા.
એટલે હું ઉત્તરાયણ નદી ગોવણીઓ જમે એ તો બહુ સારું.
છોકરાઓને ખવારે એ સારું, છોકરાઓને ઊંધિયું ખવારે ને બહુ સારું આવે.
હા હા.
પાછું ઉત્તરાયણ નદી ખાસ.
નાના છોકરા.
નાના છોકરાઓને.
અને ઉત્તરાયણ નદી તો ખાસ એમ.
હા.
ઉત્તરાયણ દી એને મનગમતું મળે ને એટલે એના અંદરથી આમ થાય કે હાશ, મનગમતું મળ્યું એમ.
હા હા
આજ પણ એમાં શું છે, એક દિવસે બધા નાખી દે ને, રોજ થોડું થોડું નાખે ને તો વધારે સારું રહે.
હા હા, ગાવું
ગાવું ને
હા, ગાઉન એક હારે બધું બગાડે.
ને હા, બહુ બહુ બગાડ કરે.
બગાડે.
એટલે આજ થોડુંક કાલ થોડુંક એમ અઠવાડિયું હાકે ને તો સારું રહે.
તો ગાવું ને ખાવાનું મળતું રે.
ગાઉન ને રોજ મળે અને આ એક હારે બગડે બધું.
પણ ઉત્તરના સૂર્ય ખેર પેલા 13 દી હોય ને
હા હા.
15 દી હાલે.
ખેર પછી 3 દી હોય. 12 દી ખેર પેલા અને ખેર પછી 3 દી, એ ત્યાં સુધી પુણ્ય મળે.
આજે બધા એક હારે નાખી દે એટલે બહુ બગાડે, ખાય નહીં, બગાડ થાય બહુ.
બહુ બગાડ થાય ને ખોટો.
ઓલું રોજ થોડું થોડું નાખતા હોય ને તો બહુ સારું રહે.
પણ 15 દિવસ હોય એમાં એને ખેરનું પુણ્ય મળે એટલું જ પુણ્ય મળે.
પૂર્ણ તો તમે ગમે ત્યારે નાખો મળે, એવું
હા
હા, મળે.
થોડું છે.
અને આ ઉત્તરના સૂર્ય થઈ ગયા કે 12 દિવસ ખીહર પેલા હોય અને 3 દિવસ ખીહર પછી હોય, આ પુણ્યના જ હોય એમ. એ તમે ખીહરે નાખો તોય ભલે, ઉત્તરાયણ નદી નાખો તોય ભલે, અને આ 15 દીમાં ગમે ત્યારે નાખો તોય ભલે એમ.
હા હા. હમ.
ઉત્તરાયણે નાના છોકરાઓને આપણે આ લાડવા મમરાના એનું આપણે ખવડાવીએ છીએ.
હા હા.
લે બેટા, હાલ ભાઈ,
અડધા અહીંયા આગળ છે, ઓલો કૂતરું બેઠું.
છોકરાઓને લાડવા આપવા માટે મમરાના આવ્યા છે.
લે બેટા, લે.
મેં કદર.
ખાઓ. છે બીજા?
જો બચ્ચા કેવા ખુશ થઈ ગયા છે.
લાવો લાવો.
હા લે લે, કેમ મજા આવે ને? હે હે,
અરે
આવે છે ને.
હવે લાડવા ખાઈને મજા કરવાની છો,
હવે તને
આ થાય રાખ્યું છે.
પછી પતંગ ઉડાડો. હા, બચ્ચા પાલટીને લાડવા ખવડાવો મમરાના.
એ લે આની હાલો.
હા હા.
હા હા, એને હાલું લે.
હાલે, કેમ મજા આવી ગઈ ને છોકરાઓ? હા, બધા બાકી છે?
ના ના, છે ને આ કાં બેઠું.
હા હા,
મને આપો.
આપો આપો. લ્યો.
સમજો. મોજ મજા આવી, બહુ મજા આવી.
કેવી મજા આવી ગઈ ને? હે? લાડવા ખાવા જો, આ ખાવા મળ્યો.
લાડવા ખાવાની જો ખાય.
મજા આવે છે લાડવા ખાવાની? હે હા.
મમ્મી મસ્ત ખમણ કાપી રહ્યા છે. કટિંગ થઈ રહ્યું છે ખમણનું. અને હવે વઘાર કરવાનો છે ને પછી?
હા, વઘાર કરવાનો છે ને.
સારું, ઓલો કપાઈ જાય એટલે આપણે એને વઘાર કરશું. ખમણનો મસ્ત વઘાર થઈ રહ્યો છે. તલ છે, રાઈ છે, મરચાં લીલા, લીમડો. મસ્ત ખમણ તૈયાર થઈ ગયા છે ધાણા નાખીને.
આ ગોણિયુંને નોતરે છે અને આ ચાંદલો અને ચોખા છોડે એને સુકન કહેવાય.
ચોક્કસ
હવે અહીંથી ગોણિયુંને નોતરાય અને પછી એને જમવા બેહાડવા.
જમવા બેસાડવાના છે માતાજીઓને.
અને અમારે આ જે બેન છે, બહાર છે, વિદેશમાં છે, એની આ ગોવણીઓ હતી એટલા માટે એણે અમને કીધું કે ગોવણીઓ મારી જમાડશો. મેં કીધું જમાડી દઈ, એટલે આજે જ એની ગોવણીઓ જમાડી દીધી છે બેન.
હાલો.
હાલો, બેસી જાઓ.
બેસી જાઓ જમવા માતાજી.
11 દેવીઓ.
11 દેવ્યું.
આજે ઓલી.
હવે ઓલી લઈ લો અરે.
હાલો.
અરે વાહ, અરે વાહ.
આ ખાઈને એવું કરે છે.
એનું ના, હા, નાની નાની શાક. થોડું થોડું તમે કયો એટલો ખાવા મળો તમ તારે લાડુ આપણો.
એનો જમવા મળ. કેમ બન્યું ગુંજ્યું?
તો એની વાત જવા દે, સુપર.
સુપર હે. અમારા ફુવા દુબઈ થી આવ્યા છે. કેમ બન્યું ફુવા?
સુપર બન્યું એમ.
હા હા, ન્યા ન્યા દુબઈ બનાવે?
દુબઈ બનાવે, હું સુરતમાં છે, સુરત ખાય.
હા હા, આ એનું કેવો ટેસ્ટ લાગ્યો?
ફર્સ્ટ ક્લાસ ટેસ્ટ છે, સારો ટેસ્ટ છે.
કઈ વાંધો નહીં. ને ફુવા દુબઈ થી આવ્યા છે, ઊંધિયું આજ ખવડાવી ફુવાને.
સરસ છે, સરસ મજા.
હા.
તોય હું પૂછું, કેમ બન્યું છે કાકા?
તમને ખબર, મારે થોડું કહેવાય.
હા હા.
અરે ટોપ બન્યું છે.
મારે કાંઈ ન કહેવાય, તમારે કહેવાય.
હા હા.
ના ના, સરસ.
સુપર બન્યું છે.
સારું, સુપર બનેલી કેવું પડે ને.
રાજુ, કેમ બન્યું ઊંધિયું?
અરે જોરદાર બન્યું.
હે?
કાંઈ ઘટે નહીં એવું.
એમ ને તે હવે ઊંધિયું જ ખાવાનું છે તારે?
અરે ઊંધિયું ખાવાનું હોય ને.
હે?
તો તાર પપ્પાએ બનાવ્યું એમાં થોડું કઈ ઘટે?
હા હા.
છે કે નહીં?
તો પછી ભાવે જ ને, હું કામ ન ભાવે?
પછી ખબર પડે ભાવ છે.
હા હા હા, તો વાંધો નહીં. રાજુને ઊંધિયું ભાઈ. આ અમારી કાચરી તળીને ફુવાને ખવડાવવાની છે. ફુવા, કેમ લાગી કાચરી?
કાચરી સરસ છે હો.
હા હા.
હા, ટેસ્ટ બહુ સરસ આવ્યો.
આવ્યો ને? તને કેમ લાગી રાજુ કાચરી?
Super super.
Super ને? આ અમારી કાચરી છે. ગુલાબભાઈ, કેમ લાગી આપણી કાચરી હવે?
એકદમ. કોઈ પણ ઓર્ડર દેવો હોય તો હવે અમે ચાલુ કરી દીધી છે કાચરી.
હા હા.
બરાબર. અને આજથી અમારો નંબર છે 9909331006. એ નંબર ઉપર ઓર્ડર લઈએ છીએ. તો કોઈ પણ ઓર્ડર આપવો હોય તો આ નંબર ઉપર ફોન કરવો. અને આજથી આપણી કાચરી શરૂ છે. 2 દિવસ પછી પોકના ફાર્મ ઉપર જવાનું છે. ત્યાં આપણે પોક કમ્પ્લીટ થવાનો છે, ચાલુ કરાવવાનો. તો પોક હવે એક અઠવાડિયાની અંદર, મિનિમમ અઠવાડિયું લાગશે, ત્યાં પોક આવી જાય. પછી સીધા પોક પૂરો થાય એટલે મસાલા ચાલુ થાય. મસાલાના ફાર્મે જવાનું છે. હળદરનો, ચટણી, એ ફાર્મ બધું તૈયાર થઈ ગયા છે, એટલે ઓકે આવી જ જાય 100%. એટલે આ નંબર ઉપર હવે કાયમિક ઓર્ડર દેવાનું ચાલુ કન્ટિન્યુ રહેશે.
ઓકે. ફુવાએ તને કોન્ટેક આપ્યો દુબઈનો?
હા.
મોટો મોલ છે.
હા.
એટલે એણે કીધું છે હવે ન્યા આપણે તમારે કાચરી મોકલવાની છે.
હા હા હા, તો મોકલાવી દઈએ.
ઓમાનમાં સલાલામાં રાજુભાઈનો કોન્ટેક આપું છું.
હા હા. હા હા.
ત્યાં મોલમાં કાચરી સપ્લાય કરશું આપણે.
હા. હા હા. બા, ઊંધિયું કેમ બન્યું?
બહુ સરસ.
મજા આવી ગઈ ને?
હા હો.
હા હા.
બા.
હા.
કેમ ઊંધિયું બન્યું છે?
સરસ બન્યું છો.
મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ જમવાની.
ગોવણીયું જમાડીને?
ગોવણી જમાડી પછી મેં કીધું આપણે જમી લઈએ હવે.
હા હા, ગોવણીયું જમાડી આનંદ કર્યો ને?
આનંદ.
હા હા. હેતલ, કેમ બનાવ્યું છે પપ્પાએ ઊંધિયું?
મસ્ત.
મજા આવી ગઈ ને?
છોકરીઓ બધે પ્રેમથી જમી, આનંદથી.
હા હા, મજા આવી ને?
હા.
સરસ, લ્યો, બહુ મજા આવી ગઈ ને છોકરીઓને?
હા, બહુ મજા આવી, આનંદમાં.
છોકરીઓને મજા આવી.
ખુશ થઈ ગયું.
હે?
હા, છોકરીઓને બહુ મજા આવી.
હા હા.
ડીશ દીધી ને રાજી રાજી થઈ ગયું.
તો રાજી થઈ ગઈ. હા હા, સરસ, લ્યો, જમી લ્યો બા હવે.
હા, જમી.
નિરાયતે બા, ભૂખા રહેતા નહીં હો.
નહીં, જો જમાઈ ગયું.
તો વાંધો નહીં, અમાય જમજો.
અરે ખૂબ.
હો.
હા હા બાપા.
હા.
હા, એ તો ખરા ને, જમી તો લઈ.
હો, એ તો પાછું ઉત્તરાયણ છે એટલે નિરાયતે જમવું. હા બસ.
હા.
કેમ છે?
મજામાં.
સરસ, લ્યો.
તમારે ગીતાબેન ના દીકરાનો દીકરો.
મોટા દીકરાનો દીકરો, હા.
અચ્છા, હા. અને આ?
એ નાના દેવાંગનો દીકરો.
અચ્છા, દેવાંગ.
નાના દીકરાના. હા હા.
હા. અને ગીતાબેન છે ને, હું આની જેવડો હતો ને ત્યારે ગીતાબેન પાસે ભણતો.
હા હા.
અને ગીતાબેન મારા ગુરુ છે, એટલે આજ ખીહરનો દિવસ છે, ઉત્તરાયણ છે, એટલે મારે મારા ગુરુને પગે લાગવું જોઈએ.
હા હા હા. આશીર્વાદ.
આશીર્વાદ ભાઈ, ખૂબ ખૂબ આશીર્વાદ. બેસો બેસો.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.